જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર. આજ આપણે કપાના ઉત્પાદનની ડાયરેક્ટ વાત કરવી, મેન મુદ્દાની. કપાની દવાના આપણે વીડિયો અવારનવાર ખૂબ મૂક્યા, બીજા ત્રીજા વીડિયો મૂક્યા. મારે ડાયરેક્ટ મારી વાડીનો કપા તમને બતાવવાનો છે મારે, કે પ્રથમ તો તમે કપા મારો તમે જુઓ, કપામાંથી તમને ખબર પડી જાય કે આમાં કેટલો તળ છે, આમાં કેટલું ઝીંડવું છે. પછી તો મારા વિડીયોને તમને મેં આમાં હું ટ્રીટમેન્ટ કરીને એ પછી તમને બતાવી. પહેલાં તમે કપાસ તમે જોઈ શકો, આમાં કેટલું ફૂલ છાપું છે, કેટલો તળ છે, કેટલું ઝીંડવું છે. તો ખેડૂત મિત્રો, આજે કપામાં જે પરિણામ છે ને એ મૂળ દેશી ખાતરનું પરિણામ છે. કોઈ પણ વસ્તુ જે દેશી વસ્તુ છે એ આપણે પરફેક્ટ છે. આપણે આ ડીએપી ખાતર, યુરિયા ખાતર કે બીજા કોઈ પણ ખાતર, એ ખાતર તો બધા આપણે ઓલાની રૂપે વાપરવાનું હોય, અથાણાની રૂપે. આપણે દાખલા તરીકે આપણે જમવા બેઠા હોય, રોટલો, શાક અથવા અડદની દાળ હોય ને રોટલો હોય ને આપણે કેમ અથાણું ખાઈ, એમ અથાણાની જગ્યાએ એ ખાતર આવે છે બધા. મેન પ્રથમ ખાતર તો આપણું દેશી ખાતર. જે લોકોને પશુપાલન હશે ને ખેતી કરતા હશે ને એનું તમે ખેડૂત મિત્રો માર્કિંગ કરજો કે જે ભાઈઓને પશુ આધારિત ખેતી કરે છે ને એ પશુનું સાણિયું ખાતર છે એને પોતાના ખેતરમાં નાખે છે, એની મોલે તમારે જોઈ લેવી, તમને પરફેક્ટ રિઝલ્ટ આવશે એમાં. હું વખાણ કરવામાં ખાતર નથી કહેતો, કેમ કે દેશી ખાતરનું બહુ પરફેક્ટ રિઝલ્ટ છે. એનું કારણ છે કે આપણે દેશી ખાતર છે એમાં બધાય ગુણ આવી ગયા છે. દેશી ખાતરને કોઈ એટલે કોઈ એક ખાતર આપવાનું નથી. એનું કારણ છે કે આપણે પહેલાંના જમાનામાં આપણે ખેતી કરતા, તો આપણા બાપ દાદાઓ વડીલો ખેતી કરતા તો પશુપાલનમાં બળદ પ્રથમ રાખતા, ટ્રેક્ટર નહોતા, એવું નહોતું. આજથી 40-50 વર્ષની આપણે વાત કરીએ, મારા બાપ દાદા છે, હું એની જ વાત કરું છું. હવે ટ્રેક્ટર આવી ગયા. પહેલાં મારા વડીલો હતા, આજથી લગભગ 40થી 50 વર્ષ પહેલાં, એ બળદથી જ વાવેતર કરતા, ખેતી કરતા. પણ એવા બળદ રાખતા કે એ બળદ એક દિવસમાં 50 વીઘાનું વાવેતર સિંગનું કરતા, એટલે તાકાતવાળા બળદ રાખતા. એનું કારણ છે કે એને દેશી ખાણું બધું આપતા, લાપસી આપતા, પછી ઊભી માંડવી હોય તો માંડવીમાં સારતા, એમ બધી રીતે ફૂલ હાંસવણવાળા બળદ રાખતા. ને એટલી બધી પાવરફુલ આપણી ખેતી થતી.
કે એ પહેલાં કોઈ દવા નથી, તો આપણે અનુભવ આવી ગયો કે દેશી ખાતરનું પરિણામ તો બહુ સરસ મળે છે. તો આજ ખેડૂત મિત્રો, મારે એ વાત તમને કરવી છે કે તમે ભલે કોઈ પણ ઉત્પાદન લો, પણ દેશી ખાતર જ તમે વધારે પ્રમાણમાં નાખશો તો એનું તમને 100% ફૂલ રિઝલ્ટ મળશે. એનું કારણ છે કે મેં કોણવરમાં આમાં લાગત દેશી ખાતર નાખ્યું હતું. લાગત દેશી ખાતર નાખ્યું ને મેં દવાના ડોઝે સારા માર્યા, નથી માર્યા એમ નહીં, પણ ફૂલ આપણે જે વ્યવસ્થિત આપણે કાળજી રાખી, પ્રથમ જે રોગ જીવાત આવે એનો આપણે કંટ્રોલ કરીએ તો આપણે ખૂબ સફળતા મળે. બધા કે ગુલાબી ઈયળ આવે, બધું આવે, નહીં મિત્રો, પ્રથમ આપણે આપણા ખેતરની અંદર ફૂદા ઈંડાનો જે આપણે પારખતા શીખી દઈએ એનો નાશ કરીએ તો ઈયળ છે એ ઉત્પાદન થઈ જ નથી. એનું કારણ છે કે ખેડૂત પોતે જે ખેતી કરે એના અનુભવ પ્રમાણે તેમાં 100% રિઝલ્ટ મળે છે. એગરાવાળાની સલાહ પ્રમાણે આપણે દવા લઈએ તો આપણે ઘણી વાર એમાં માર ખાઈએ છીએ કે અથવા આપણે જાણકારમાં માર ખાઈએ. પણ ખેડૂત મિત્રો, આપણે કાળજી એટલી રાખવાની છે કે પ્રથમ તો આપણે રોગ પારખતા શીખવાનું કે આપણે ખેતરની અંદર કયો રોગ છે. જો એ તમે રોગ પારખતા શીખી જાઓ ને પછી તમે દવાનો યુઝ કરશો તો એમાં તમારે 100% સારું પરિણામ મળશે. એનું કારણ છે કે આ તમે જોઈ શકો, ઓણવરમાં નકર આવા કોઈને કપાસ નથી. ને આ ઝીંડવા તમે જુઓ, આમાં મારે લગભગ મેં બે વીણી કરી, કોઈ નથી, આખો કપા મારો ઢળી ગયો છે. બે વીણી કરી, લગભગ અમને 15 મણ કપા નીકળી ગયો વીઘે. ને આખરે મારી ઈચ્છા છે કે આમાં લગભગ 15થી 17થી 20 મણ જેવું ઉત્પાદન એક વીઘે નીકળશે કપાસમાંથી. આનો તમે ડબકો તમે ખાલી જોવાનો, આનો આ ડબકો તમે જોવાનો કે નહીં, આમાં કોઈ જાતનો પાવર કેટલો છે, ડબકો કેટલો મોટો જબર છે. આ તમે ડબકા જોવામાં, અને આ દેશી ખાતરનો પાવર છે ખેડૂત મિત્રો. આમાં કોઈ ઈયળનો ટંક નથી. ને કપાસ, મારા કપાસને મેં આ એક જ પાણ પાયું છે. ને ઝીંડવું લગભગ આમાં 300થી 350 ઝીંડવાની અંદર છે એમાં. ને હું એમ કહું કે બે વીણી કરી નાખી, હેઠે તો બધું ચકોલા દેખાય છે. નથી તમે આ ફાલ ઝીંડવા તમે જોઈ શકો છો. હા, ને ડાળું બીજું નમી ગયું છે એમ, સખત ને સખત નમી ગયું ડાળું. ને આમાં આ મોહિકા બધા ભર્યા છે ઝીંડવાના. આ તમે જોઈ શકો છો, આ કેટલું કેટલું ઝીંડવું છે એમાં. ને અમુક અમુક ડાળું તો બધું ભાંગી ગઈ છે જમીન હારે. જો ને હેઠે તો અમે બે વીણી કરી નાખી એટલે વીઘે 15 મણ જેવું ઉત્પાદન આવી ગયું છે. તો આખરે એવી ગણતરી છે કે આખરે લગભગ 20 મણ આ વીણીમાં જ આવી જાય. આખરે આ વીણી અમે વીણીશું એટલે મારે આ ત્રીજી વીણી થાય. ને આમાં ખેડૂત મિત્રો, આ લાઈવ જ તમને દેખાડું છું. એનું કારણ કે આમાં ઈયળનો કોઈ પ્રભાવ નથી. ને ડબકો બધો છે એકદમ નરીવો છે બધો ડબકો, ડબકામાં કોઈ ઈયળ નથી. કેમ કે ઈયળ હોય ને તો ડબકો આપણે ખીલે નહીં.
એનું કારણ કે મેં એમાં ટ્રીટમેન્ટ જે દવાની કરી એ પ્રથમ તો મેં ગૌમૂત્ર ને ખાટી છાશ હાવ સ્ટાર્ટિંગમાં મેં એના પ્રથમ તો 2 રાઉન્ડ જ માર્યા હતા ને પછી 60 દિવસની આસપાસ કપાસ્યો પછી મેં રેગ્યુલર એના જે દવાના યુઝ કરવાના હતા જે રોગ પ્રમાણે એ મેં બધા યુઝ કર્યા છે. ને એ છતાંય તમને કદાચ મારી જરૂર પડે તો મેં અગાઉ જે વિડીયો મૂકેલા છે એમાં તમે માર્ગદર્શન લેજો. મારી તો એવી ઈચ્છા છે કે જેમ મારે ઉત્પાદન મળે એમ બધાય મારા ટોટલ ખેડૂત ભાઈઓને ઉત્પાદન મળે અને ખર્ચમાં ઘટાડો થાય એવી જ મારી આશા છે. તો પ્રથમ ખેડૂત મિત્રો, મેન કપાસ આપણે ઉત્પાદન લેવામાં પ્રથમ તમે દેશી ખાતરનો યુઝ કરજો. દેશી ખાતર ન હોય તો અત્યારથી તમે સગવડ કરી ને ગોતી રાખજો. દેશી ખાતરમાં તમારે બધી તાકાત આવી જાય. એમાં આપણે કેમ જમવા બેસીએ ને આપણે મેન ખોરાક આપણો બાજરો કે રોટલો, રોટલાના માથે આપણે ઘી લગાવીએ અથવા માખણ લગાવીએ ને અડદની દાળ હોય એ સવારમાં આપણે સારી પછી જમી લીધું હોય તો આખો દી આપણે જમવાનું ન જરૂર પડે. એનું કારણ છે કે બીજી આઈટમ છે, આપણે પીઝા છે, સમોસા છે, પકોડા છે, એ આપણે જમીએ તો એમાં આપણે નાસ્તા તો રૂપ જ ગણાય છે. તો ખાતર બીજા વિલાતી છે એ નાસ્તા તરીકે જ ગણાય છે. કેમ કે દેશી ખાતર છે એ આપણા કપાસની અંદર જે વરસાદ આવે, અતિવૃષ્ટિ વધારે થાય તેને હું ટક્કર ઝીલે છે દેશી ખાતર. એનું કારણ છે કે આપણા કપાસની અંદર કોઈ જાતનું પાણી નથી લાગવા દેતું, આપણી જમીન તાકાતવાળી રહી, આપણી જમીનની અંદર અણેલાનું ઉત્પાદન થાય, જમીન આપણી પોચી ભરભરી રહી. દેશી ખાતરમાં અનેક ગણા ફાયદા છે કે દેશી ખાતરને તો હું એમ કહું મારા અનુભવ પ્રમાણે કે દેશી ખાતરને તો કોઈ આંબાનું નથી. દેશી ખાતરથી જમીન આપણી સુધારી શકી જાય, જમીન આપણી સારી બને. ને વિલાતી ખાતર નાખી બહુ અતિ પ્રમાણમાં તો આપણી જમીન છે બગડતી જાય છે. કેમ કે વિલાતી ખાતરમાં કેમિકલો આવે, દવા બધા કેમિકલો આવે, દવાના બહુ હેવી ડોઝ મારીએ, ખાતરના બહુ હેવી ડોઝ મારીએ તો જમીનમાં આપણી તાકાત ઘટી જાય છે. એનું કારણ કે જમીનને અંતે નડે છે. આપણે કેમ કેમિકલવાળું વસ્તુ વધારે ખાઈએ ને આપણે નડે છે, તો એમ આપણે એમ માર્કિંગ કરીએ કે આ કોરોનાનો વાયરસ હતું તો એ ખેડૂત મિત્રો કે સિટીમાં વધારે કોરોના આવ્યો હતો. એનું કારણ છે કે સિટીના માણસોમાં તાકાત ઓછી હોય ને આપણા ખેડૂત ભાઈઓના દેશી ખોરાક હોય તેમાં તાકાત વધારે હોય છે. તો તાકાત વધારે હોય તો એનો રોગ કોઈ વાયરસ નથી નડતો. એમ આપણા ખેતરની અંદર આપણે દેશી ખોરાક આપીએ ને છાણિયું ખાતર તો એને કોઈ વાયરસ ઓછો નડે છે. કેમ કે દેશી ખાતરથી મેન ખેડૂત ભાઈઓ જમીનની અંદર આપણે પાણી નથી લાગવા દેતું ને એટલો બધો છોડનો વિકાસ આપણે તાત્કાલિક થાય, કોઈ સીમા નહીં એટલો. ને મારી તો એવી ઈચ્છા છે કે ખેડૂત ભાઈઓ ભલે ઓણના વરમાં તમને એમ લાગે કે મારે આમાં 50 મણનો ટેસ્ટ આસાનથી ઉતારો આવી જાય, તો અમારો વીડિયો તમે પ્લીઝ જોજો ને બીજા ખેડૂતને બતાવજો. એનું કારણ છે કે મને જે ઉત્પાદન મળ્યું એ બધા મારા ખેડૂત ભાઈઓનું ઉત્પાદન મળે. તો આ વીડિયો ભલે ખેડૂત ભાઈઓ આ તમારે અમે બનાવ્યો તમારી માટે, પણ પોર તમારે જરૂર ને જરૂર આ કામમાં આવશે. એનું કારણ છે કે મારું લક્ષ્ય જ છે કે મારા ખેડૂત ભાઈઓને કેમ ને કેમ ઉત્પાદન વધારે મળે. છેલ્લે મેં ખેડૂત ભાઈઓ દવાના યુઝ બંધ કર્યા પછી મેં 2 થી 3 રાઉન્ડ ખાલી ગૌમૂત્ર અને છાશના યુઝ કર્યા હતા. ગૌમૂત્ર અને છાશના ડોઝ યુઝ કરવાનો ખેડૂત ભાઈઓ ફાયદો શું કે આપણે જે દવા જે છાંટીએ ને એ દવાનું કેમિકલનું જે આપણે હોય ને તત્વ એનું બધું નાશ કરે છે, એટલે તંદુરસ્તી આવે છે. ગામૂત્ર અને છાશથી મોલાતમાં તંદુરસ્તી આવી જાય પાછી, ને એના પરિણામે આ મને લાભ દેખાણો છે. તો એટલું ખેડૂત મિત્રો કરજો તો તમને 100% સફળતા મળશે. ને હું આવા મારા અવારનવાર વિડીયા મૂકતો રહી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને શેર કરજો. તો મારા વિડીયોને અત્યારે એન્ડ આપું. જય માતાજી, જય હિન્દ.